ગાંધીનગર જિલ્લાનો રમતોત્સવ ધારાસભ્ય શ્રીમતી રીટાબેનની અધ્યક્ષતામાં પોલીસ અધિક્ષક ગાંધીનગર ગ્રાઉન્ડ ખાતે યોજાયો. ગાંધીનગર જિલ્લાનો રમતોત્સવ ધારાસભ્ય ગાંધીનગર શ્રીમતી રીટાબેનની અધ્યક્ષતામાં પોલીસ અધિક્ષક ગાંધીનગર ગ્રાઉન્ડ ખાતે યોજાયો, જેમાં શ્રી વિપુલ દવે, જિલ્લા કમાન્ડન્ટ અમદાવાદ ગ્રામ્ય અને શ્રી જતીન જોશી, જિલ્લા કમાન્ડન્ટ મહીસાગર હાજર રહ્યા હતા. સર્વ મહેમાનોનું સ્વાગત જિલ્લા કમાન્ડન્ટ શ્રી પ્રજાપતિ, સબ ઇન્સ્પેક્ટર જહાંગીરસિંહ અને સર્વ યુનિટના ઓફિસર સાહેબશ્રીઓ હાજર રહ્યા હતા. સદર કાર્યક્રમ ગાંધીનગર એસપી કચેરીના ગ્રાઉન્ડમાં કરવામાં આવ્યો હતો, જેમાં ગાંધીનગર જિલ્લાના સ્ટાફ અને દળના કુલ ટોટલ આશરે બસો સિત્તેર જવાનોએ આ રમતોત્સવમાં ભાગ લીધો હતો.
જો તો પગ ક્યાં ફસાઈ જાય છે? કમ્પ્લીટ પેક થઈ જાય છે ને જો. હા દિલીપજી, જો આ પગ કમ્પ્લીટ પેક થઈ જાય છે. એટલે એ બાજુ જ ખુલ્લો રાખ. એનો ચોટ જ તો હોય.
આપણા હોમગાર્ડ સભ્યો ખૂબ પ્રગતિ કરે, ખૂબ આગળ વધે, તેઓ તન તોડ મહેનતથી આ કામગીરી છેલ્લા ઘણા વર્ષોથી કરી રહ્યા છે. આમાં વધુમાં વધુ જોવા જઈએ તો માનનીય જિલ્લા કમાન્ડર શ્રી પ્રજાપતિ સાહેબ તથા દવે સાહેબનું ખૂબ જ રોલ રહ્યો છે. જોશી સાહેબ છે, માનનીય ઇન્સ્ટ્રક્ટરશ્રીઓ છે, આપણને તાલીમબદ્ધ કરવામાં તેઓનો પણ ખૂબ જ સહયોગ રહ્યો છે.